બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાનૂની લકી ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં સેવાકીય સંસ્થાઓ કે પછી મઠ મંદિરના ઓથાર હેઠળ ગેરકાનૂની લકી ડ્રો કરીને નિર્દોષ અને બોળા લોકોને છેતીને લાખો કરોડો રૂપિયાની કમાણી કરવામાં આવી રહી હતી જેના વિરુદ્ધ જાગૃત અરજદાર ભરતભાઈ દવે દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરીને તપાસ કરવાની માંગ કરી હતી આ માંગણી બાદ થરાદ ડીવાયએસપી કચેરીમાં ભરતભાઈ દવેને નિવેદન લખવા માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે અરજદાર ભરતભાઈ દવે નિવેદન આપે છે કે જેના આધારે થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ તપાસ કરીને પોતે ફરિયાદી બનીને ગેરકાનૂની લકી ડ્રોનો આયોજક અશોક માળી વિરુદ્ધ ગુનો દાખલ કરે છે અને જેના લીધે ગેરકાનૂની લક્કી ડ્રોના આયોજકોમાં ફફડાટ ફેલાયો એ સિવાય આ અશોક માળી વિરુદ્ધ ધાનેયા પોલીસ મથકે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ સિવાય દિયોદર ડીવાય એસપી કચેરીએ પણ અરજદાર ભરતભાઈ દવેનું નિવેદન લેવામાં આવ્યું હતું એટલે કે થરાદ અને દાનાયા પોલીસ મથકે નોંધાયેલા ગુનામાં જામીન લઈને અશોક માળી મુક્ત થયો ત્યારબાદ આ અશોક માળી પૂન એકવાર ગેરકાનૂની લકી ડ્રો મોરથલ ગામે કરવાની મોટા ઉપાડે જાહેરાત શરૂ કરી હતી જે લકી ડ્રો પણ થરાદ પોલીસે ન થવા દીધો એટલે આ કોંભાડી અશોક માળીએ લોકોને છેતરવા માટે આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે લકી ડ્રો કરવાની જાહેરાત કરી છે પણ અરજદાર દ્વારા લકી ડ્રોનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આ અશોક માળી અને તેના ભાગીદારો સાથે મળીને અરજદાર ભરતભાઈ દવેની ઓફિસ પહોંચ્યા હતા અને ત્યાં ભરતભાઈ દવેને ધાક ધમકી આપી હોવાનું સામે આવ્યું છે જેમાં અશોક માળીએ ભરતભાઈ દવેને કહ્યું કે તેની આખી ડુંગળી તેના હાથમાં છે આ ઉપરાંત અશોક માળીએ ભરત દવેને શું શું ધમકી આપી તે સાંભળો અશોક માળી એ ગેરકાયદેસર રીતે લકી ડ્રો કરી રહ્યો છે અને જેના કારણે એ કરોડો રૂપિયા કમાઈ રહ્યો હતો અને જેની જાણ અમને થઈ અમે એનો અભ્યાસ કર્યો ત્યારબાદ અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને જિલ્લા પોલીસ વડા બનાસકાંઠાને લેખિત રજૂઆત કરી અને જેના આધારે મને ડીવાયપી કચેરી થરાદથી મને બોલાવવામાં આવ્યો કે તમારું નિવેદન લેવાનું છે અને મારા નિવેદન લીધા બાદ મને મુખ્ય અરજદાર બનાવી અને ડીવાયસપી વારોતરીયા સાહેબ પોતે ફરિયાદી બન્યા અને આ લકી ડ્રોનો નો અશોક માળી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ એના પછી એના વિરુદ્ધમાં વાલેરમાં પણ ફરિયાદ દાખલ થઈ અને પોલીસે લાલ આફ કરી હોવાથી બધા જ લકી ડ્રોના આયોજકો ભૂગર્ભમાં ઉતરી ગયા કોઈ પણ લકી ડ્રોનું ગેરકાનૂની આયોજન થવા ન દીધું જેના કારણે આ લોકોના પેટમાં તેલ રેડાણો આ લોકો પ્રકારે પોલીસને પત્રકારોને બદનામ કરવાના ષડયંત્રો કરવા લાગ્યા અને એમાં એ સફળ ન થયા એટલા માટે આજે એ લોકો સવારે લાખણી ખાતે મારી ઓફિસે હું અને મારા મિત્ર બંને બેઠા હતા એ વખતે આ અશોક માળી અને એક રડમલ પુરોહિત બે માણસો સાથે બે જ બે લોકો સાથે આવ્યા અને મો અશોક માળીના ચહેરા ઉપરથી મેં એને જોઈ લીધો કારણ કે મેં વખત મીડિયામાં જોયો હતો ઇન્સ્ટાગ્રામમાં એટલે હું ઓળખી ગયો અશોક માળી છે મેં બેસવાનું કીધું એટલે એને કીધું તમે બેસે એવું કંઈ રાખ્યું નથી બરાબર હું અશોક માળી હું આટલા દિવસ તો તમને મને લકી ડ્રો ના કિંગ તરીકે ઓળખતા હતા પણ હવે તમને આજે કે હું માત્ર લકી ડ્રો નો કિંગ નથી હું ગુંડાઓનો પણ કિંગ છું મારી એટલી મોટી ગેંગ છે કે જે ગુજરાત અને રાજસ્થાનમાં ફેલાયેલી છે બરાબર એટલે તમે મારા વિરુદ્ધમાં ફરિયાદ કરીને મોટી ભૂલ કરી છે પરંતુ મારા લકી ડ્રો તો બંધ થયા મને એસી લાખ રૂપિયાનું નુકસાન કર્યું પરંતુ તમે જે પ્રકારે મારો વિરોધ કર્યો છે ને એ વિરુદ્ધ હવે તમને ખબર પડશે કે અશોક માળી કોણ હતો એમ કહીને એને મને કીધું કે તમે થરાદમાં રહો છો થરાદમાંથી નંબરની ગાડી લઈને અપડાઉન કરો છો અને તમારા બાળકો પ્રાથમિક શાળામાં ભણે છે તમારો પરિવાર ઘરે એકલો રહેજે આ સિવાય પણ તમારી ઘણી બધી કુંડળી મને ખબર છે તમે આ ઉપરથી વિચારી શકો છો કે હું કેટલો સાથીર મગજનો માણસ હતો મારી પાસે એવા લોકો છે અશોક માળી હું કીધું મને કે મારી પાસે એવા લોકો છે મારા એક ઈશારા ઉપર ગમે એનું કાસળ કાઢી નાખે છે મને જે નડે છે એને હું કાયમ માટે પૂરો કરી નાખું છું એટલા માટે તમે મને નડ્યા છો એટલે હવેથી તમારો કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે મારા માણસો તમારા ઉપર વોચ રાખીને જ બેઠા છે ગમે ત્યારે ગમે ત્યાં તમારા ઉપર હુમલો થશે તમારી હત્યા થઈ જશે તમારાથી એક્સિડન્ટ કરવામાં આવશે અથવા તમારા બાળકોનું અપહરણ થઈ જશે પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો અમે નાના મોટો હુમલો કરશું કારણ કે તમને હરણ કરવા માટે અમે તમે અમને હરણ કર્યા છે તમે અમને બદનામ કર્યા છે એટલે હવે અમે કશું બાકી રાખવાના નથી કારણ કે હું પણ એક ગુંડો જ છું ખાલી માત્ર નામ જ મારો નથી બાકી હું પણ એક ગુંડો છું એમ કહીને એને મને ઘણું બધું બાકીની ધમકીઓ આપી એને કીધું કે તમે ન કરવાના જે મારી મારી સાથે કર્યું છે તમે મને તમે અને ડીવાયએસપી વાડોતરીયા એ બંને સાથે મળી અને તમે મને એસી લાખ થી વધારાનું નુકસાન કર્યું છે અને મારો જે લકી ડ્રોનો ધંધો હતો એ લકી ડ્રોનો તમે મારો ધંધો બંધ કરાવ્યો છે હું સેટિંગ કરી અને લકી ડ્રોનું આયોજન કરી દીધું તો છેલ્લા બાર મહિનાથી પરંતુ તમે

કે આજથી તમારું countdown શરૂ જેટલું સાવધાન રહેવું એટલું રહેજો જેટલા સાવચેત રહેવું એટલો રહેજો બાકી તમે જે પ્રકારે મને હેરાન કર્યો છે ને એના કરતા અનેક ગણી વધારે રીતે હું તમને હેરાન કરીશ તમારા પાપે તમારા એટલે કે કે ભરત દવે tv9 નું કામ કરતા દિનેશ ઠાકોર અને ડીવાયએસપી થરાદ વારોત્રીયા સાહેબના કારણે મારા આજે લાખો રૂપિયા નુકસાન થયું છે હું કોઈ પણ ભોગ્યાનો બદલો લઈશ અને મારાથી કંઈ નહીં થાય ને તો છેલ્લે હું તમારા ત્રણેયના નામ લખી અને નર્મદા કેનાલમાં સુસાઈડ કરીશ એટલા સુધીની મારી તૈયારી છે કારણ કે મારે કોઈ પણ તમારી સાથે બદલો લેવાનો છે કારણ કે હું કોઈને કોઈને મારી મારી સાથે જે સામે પડે છે હું છોડતો નથી તમે મારો ધંધો બંધ હા હું કહું છું હું ગેરકાનૂની ધંધો કરતો હતો મેં બાર મહિનાથી કર્યો છે કેમ આટલા દિવસ કોઈ ન પકડ્યો મને હવે જ તમે પકડ્યો કારણ કે તમે હળી કરી છે તમે અરજી કરી છે એટલા માટે પોલીસ આવી છે મારા ત્યાં તમારી અરજીના કારણે પોલીસ મારા ત્યાં ફરિયાદી કરી છે મારા ઉપર અને તમારા કારણે મને આજે નુકસાન થયું છે આ બધે તમારી સાથે કોઈ પણ પ્રકારનું ષડયંત્ર કરી તમારી ઉપર હુમલો કરાવું તો કોઈ પણ પ્રકારનું નાટક કરી અને હું તમારી ઉપર આ બદલો લેવાનો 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 આવી ખુલ્લી ધમકી અશોક માળીને રણમલ પૂરું આપી ગયા છે ને અશોક માળી જતા જતા એવું પણ કીધું કે હું મારી પાસે એવા માણસો છે કે હું એક ઇશારો કરું ને તો ગમે એનું કાસળ ગાડી નાખે મારી પાસે એટલી મોટી ગેંગ છે બરાબર આ જે મારી સાથે ફરે છે ને આ બધા જેવા તેવા માણસો નથી મારી એક ઈશારા ઉપર ગમે એને પૂરો કરી નાખે